માતા કે. સહ્યાદ્રીની ગોદમાં વસેલા ખૂબસૂરત એ ડાંગ ડાંગ જિલ્લાના જનપ્રતિનિધિઓ, અહીંના પ્રતિષ્ઠિત નાગરિક, તમામ પરિવારજનો, કલેક્ટર શ્રી, એસપી અને એમની ટીમ, શાળાના વિદ્યાર્થીશ્રીઓ, શિક્ષકો, આચાર્યશ્રી, આજના અઠ્યોતેરમાં સ્વતંત્ર દિન પ્રસંગે હું તમામ મારા પરિવારજનોને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું. ઓગણીસો સુડતાલીસથી આજ સુધીના આઝાદીના એ સફરની અંદર અને દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરી છ લાખ જેટલા એ વીર જવાનોએ બલિદાન આપ્યા અને ભારત દેશને જંજીરોમાંથી મુક્ત કરી આજે સ્વતંત્રતા પ્રાપ્ત થઈ છે. એ તમામ શહીદ વીરો, એ સ્વાતંત્ર્ય સેનાનીઓ, દેશના વીર જવાનો ને આપણે હૃદયપૂર્વક વંદન કરીએ છીએ. તમે આપેલી તમે આપેલું આ યોગદાન અમે એના ફળ ખાઈ રહ્યા છીએ, ચાખી રહ્યા છીએ, સ્વતંત્રતાના ફળ. ત્યારે રાષ્ટ્રીયતાનું મારું એક કર્તવ્ય અને દાયિત્વ રહે છે. કાશ્મીરથી કન્યાકુમારી એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે લાલ કિલ્લા પરથી આપ્યો ત્યારે અમે એક છીએ અને હર ઘર તિરંગા લહેરાઈ રહ્યો છે. તારા ઘરે તિરંગો એ જ મારા ઘરે તિરંગો, એ ભાવનાઓ સાથે અમે એક છીએ. અમે રાષ્ટ્ર માટે એક દિશામાં પગલું આગળ વધી રહ્યા છીએ ત્યારે એકસો ચાલીસ કરોડ વ્યક્તિઓ એક ડગલું આગળ એક દિશામાં કરે છે ત્યારે ભારત દેશ એકસો ચાલીસ કરોડ ડગલા દુનિયાની અંદર આગળ વધી રહ્યો છે. વૈવિધ સંસ્કૃતિ, વિવિધ ધર્મ, ભાષા, પહેરવાશ છતાં અમે એક છે. અમારો તિરંગો એક છે. આ તિરંગાના આન બાન અને શાન માટે અમે રાષ્ટ્ર માટે સર્વોચ્ચ કરવા માટેનો આજે કટિબદ્ધ છીએ, કારણ કે આઝાદી એમ જ નથી મળી. આઝાદી મળી એ તમામ લોકોએ જીવતે જીવતા પણ શહાદત હોરી હોય એવા અનેક નરબંકાઓ જેલની અંદર પોતાની જીવન આખું વિતાવ્યું છે. અમારા તિરંગાનું સન્માન કરનાર એ જ મારો રાષ્ટ્રીય બંધુ, અમારા તિરંગાને સેલ્યુટ કરનાર એ જ મારો રાષ્ટ્રીય બંધુ. બસ આવો સૌ અહીં જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ બધા જ ને છોડીને રાષ્ટ્રવાદ મહાન છે અને પ્રત્યેક વ્યક્તિના સન્માન આપીએ ત્યારે આપણી સાચી આઝાદીના પ્રાપ્તતાના ફળ ચાખીશું. ભારતની અંદર જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા, પૂરી દુનિયાની નજર એ રાષ્ટ્ર પર હતી. એકસો ને ચાલીસ કરોડની જનસંખ્યાના દેશ, વિભિન્ન જાતિ, રાષ્ટ્ર પ્રેમનો હોય, નશો સેવાનો હોય, નશો એવો ચડીએ કે વિનમ્રતા હોય, એવો નશો ચડે કે હું હંમેશના માટે ગરીબોને અંત્યોદય સુધીની સેવા કરું. આવો નશો જ્યારે ચડે ને ત્યારે સાચી આઝાદીના ફળ ચાખ્યા ગણાશે. અને એ વીરો બાજુના દેશોની અંદર ચાલી આવેલી ચળવળ અને ભારતને હંમેશના માટે એમણે અમારા યુવાનોને ખોખલા કરાવવા માટે એમના પ્રેક્સી હોર એ હંમેશના માટે ડિસ્ટર્બન્સ કરીને અમારા અનેક અનેક એ વીર જવાનો એ શહાદત વરી છે બોર્ડર પર. અને એ લોકો જ્યારે યુવાનોને વ્યસન કરવા માટેનું પ્રોત્સાહિત કરી રહ્યા હોય ત્યારે ચોક્કસ સમજવું કે આપણે વિદેશી તાકાતને તો પ્રોત્સાહિત કરી નથી રહ્યા ને. હે વીરો, અમારા મસ્તિષ્કની અંદર પોઝિટિવ ઉર્જાથી અમે એ રાષ્ટ્રનું સન્માન જાગૃત કરવા માંગીએ છીએ કે અમે કોઈની સામે આંખો કાઢવા માટે અમારી તાકાત વધારતા નથી, અમે ગરદન ઝુકાવીને જીવવા માંગતા પણ નથી.
અમે એકસો ચાલીસ કરોડ વ્યક્તિ પરિવાર આંખોમાં આંખ નાખીને સ્વમાન ભેર જિંદગી જીવવા માંગીએ છીએ. અમે આ પૃથ્વીના પર્યાવરણને બચાવવા માટે પણ અમારી સાંસ્કૃતિકને દુનિયા સુધી ઉજાગર કરશું, જેમ અમારો યોગ વિશ્વ ફલક પર પહોંચ્યો છે. દુનિયાના દરેક ધર્મ, જાતિ, દરેક દેશ, સંસ્કૃતિએ યોગને સ્વીકાર્યો છે. આ ઋષિમુનિઓએ આપેલી પરંપરાઓ છે ને આવનારા સમયમાં પર્યાવરણના એ સિદ્ધાંતો, આપણી સંસ્કૃતિને કોઈ પણ વ્યક્તિ સ્વીકારે, એની પૂજા અર્ચના દરેક વ્યક્તિ એમની રીતે કરે, પણ શારીરિક અને માનસિક રીતે પૂરી દુનિયા, પૂર્વ પૂરી વિશ્વના લોકો સશક્ત બને એ સંદેશો ભારતની ધરતી પર દસ હજાર વર્ષ પહેલાથી અપાયેલો હતો અને આજે પણ આપણે આપી રહ્યા છીએ. કોઈ રાષ્ટ્ર એવું નથી જ્યાં નદીને માતા માતા કહેતા હોય, કોઈ રાષ્ટ્ર એવું નથી જ્યાં પવનને દેવ કહે, કોઈ રાષ્ટ્ર એવું નથી જ્યાં સૂર્ય દાદાની પૂજા થતી હોય. અરે નાના બાળકને અમે એમ કહીએ છીએ કે ચાંદા મામા, પર્વતોની પૂજા થાય છે. અરે પશુ અમારું એક આત્મીય પરિવાર સમાન હોય છે. છે આવી સંસ્કૃતિ એ રાષ્ટ્રની અંદર આપણે જીવી રહ્યા છીએ. અમે પ્રકૃતિ પૂજન છીએ અને એ આદિવાસી પરિવાર બંધુઓએ પર્યાવરણને જાગૃત રાખવાને, પ્રકૃતિને પૂજન કરી એ પરિવારને હું વંદન કરું છું. આવનારા સમયની અંદર માત્ર ને માત્ર પ્રદૂષણ વાયુનું નથી, પ્રદૂષણ નદીઓનું નથી, વિચારોના પ્રદૂષણમાંથી આ બધા જ પ્રદૂષણો નિર્માણ થતા હોય ત્યારે હું વિચારોના પ્રદૂષણ ઉપર કંટ્રોલ કરી મારી નદીઓને, પવનદેવને, પર્વતો, વૃક્ષો આ બધું જ બચાવીશ. આ પણ એક રાષ્ટ્રીયતાનું કર્તવ્ય છે. સ્ત્રી સન્માન માટે આજે અમે ભારત ભારતના દરેક રાજ્યની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બહેનો માટે અનેક યોજનાઓ બનાવી છે.
અમારા વનબંધુ યોજના કરીને ભારતની અંદર એક એવું રાજ્ય છે ગુજરાત કે જેમણે વનબંધુ યોજના કરી આદિવાસી પરિવારોના ઉત્થાન માટેની અનેક અનેક પ્રવૃત્તિ કરી. યુવાનો માટે શાળા અંત્યોદય સુધી હવે સમકક્ષ શિક્ષણ પ્રાપ્ત થઈ રહ્યું. ત્યારે મહારાષ્ટ્રની બોર્ડરનું એ ગામ હોય કે સુરત શહેર કે અમદાવાદ શહેરનું સેન્ટ્રલ શહેરની વચ્ચે શાળા હોય, દરેક જગ્યાએ અમે સ્માર્ટ ક્લાસના આધુનિક શિક્ષણ દ્વારા શિક્ષણનો સમાન એક હક આપવા માટેનું જ્યારે પ્લાનિંગ થઈ રહ્યું છે. પૂરા ગુજરાતની અંદર બ્યાસી ટકા અને એકાણું ટકા જ્યારે રિઝલ્ટ ટ્વેલ્થ ટેન્થના આવ્યા છે, ત્યારે ડાંગ જિલ્લો મારા લાડકા વિદ્યાર્થી ભાઈઓ બહેનો પણ એમાં પાછળ નથી રહ્યા. જે વિદ્યાર્થી ગુજરાતના રિઝલ્ટ છે એની કરતા પણ બબે ટકા વધુ રિઝલ્ટ એ ડાંગ જિલ્લાનું આવ્યું છે. એ પરી એ વિદ્યાર્થીઓ દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આવનારા સમયમાં તમે ભવિષ્ય છો અને તમારા મસ્તિષ્કની અંદર માત્ર રાષ્ટ્ર એ સર્વોપરી, રાષ્ટ્ર ધર્મ એ સર્વોપરી, આવી પ્રતિજ્ઞા જ રાષ્ટ્રને મહાન તરફ લઈ રહી છે. એ જ્યારે આપણે ગાતા હોઈએ છીએ, જ્યારે રાષ્ટ્રના વિચારોમાં મગ્ન હોઈએ છીએ, ત્યારે રાષ્ટ્ર જ સર્વોપરી એ સંકલ્પ રાષ્ટ્રને મહાન બનાવશે. આપ સૌને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું અને એ રાષ્ટ્ર નવી દિશા તરફ જઈ રહ્યું છે. સમાના આકૃતિ, સમાના હૃદયની એ પ્રાર્થનાઓ સાથે સર્વે સંતુ સુખીને સર્વે સંતુ નિરામયા એ ભાવનાઓ સાથે ચાલો સૌ આગળ વધી વિકાસનો પ્રજ્વલિત યજ્ઞ રાખી એકતાનો, સમરસતાનો, સમાન હક અને બંધારણનું પૂજન કરીએ અને વંદન કરીએ અને પ્રણામ કરીએ. ત્યારે એ સરદાર સાહેબ, એ ગાંધીજી, એ વંદનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, અનેક આવા મહાન ચરિત્રોએ આ રાષ્ટ્રને અનેક ક્રાંતિકારી વીરોએ જે બલિદાન આપી, જેમણે પોતાના જીવનને રાષ્ટ્રમાં સમર્પણ કર્યું છે, આવા સૌ સ્વાતંત્ર સેનાનીને હું કોટી કોટી વંદન કરું છું. ભારત માતા કે.
જોરદાર તાળીઓના ગુંજાર.